નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો મોરબી બારસો એકથી ચૌદસો પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો એંસીથી ચૌદસો પાસઠ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, ખાંભા અગિયારસો પંચોતેરથી ચૌદસો સાઠ, વિરમગામ અગિયારસોથી ચૌદસો બત્રીસ, ખેડબ્રહ્મા તેરસોથી તેરસો સાઠ, જેતપુર એક હજાર ચુમ્મોતેરથી ચૌદસો તેતાલીસ, ધંધુકા અગિયારસો પચીસથી ચૌદસો તેત્રીસ, વડાલી તેરસોથી પંદરસો તેત્રીસ, જોટાણા એક હજાર એકથી તેરસો નેવું, ધારી એક હજાર ત્રીસથી તેરસો ઓગણસિત્તેર, ધાંગધ્રા અગિયારસોથી ચૌદસો છત્રીસ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, ડોળાસા અગિયારસો પચાસથી ચૌદસો, આંબલીયાસણ અગિયારસો એકાવનથી ચૌદસો ત્રીસ, ધ્રોલ અગિયારસો પચાસથી ચૌદસો ત્રણ, જામજોધપુર તેરસોથી ચૌદસો એકાવન, બાબરા ચૌદસો વીસથી ચૌદસો એંસી, માણસા અગિયારસોથી ચૌદસો એકાણું, કાલાવડ બારસો પચાસથી ચૌદસો એકાવન, વિજાપુર બારસો ત્રાણુંથી ચૌદસો એક્યાસી, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો એંસી, ગોઝારિયા ચૌદસો બોતેરથી ચૌદસો બોતેર, ચાણસ્મા અગિયારસો છ્યાસીથી તેરસો ત્રેપન, જસદણ તેરસોથી પંદરસો, અમરેલી આઠસો એકત્રીસથી ચૌદસો બોતેર, હિંમતનગર તેરસો વીસથી ચૌદસો પંચોતેર, કડી બારસો એંસીથી ચૌદસો એકસઠ, મહુવા બારસોથી ચૌદસો નવ, ઉનાવા અગિયારસો એકથી પંદરસો સોળ, હારીજ બારસો વીસથી ચૌદસો, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો એકસઠ, જામનગર એક હજારથી ચૌદસો દસ, અંજાર બારસો છવ્વીસથી ચૌદસો વીસ, ભાવનગર તેરસો બાવીસથી ચૌદસો ચાલીસ, બોટાદ અગિયારસો પંચોતેરથી પંદરસો બાર, વિસનગર બારસો પચાસથી પંદરસો સાત, હળવદ અગિયારસોથી ચૌદસો બાણું, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો દસ, ટીંટોઈ તેરસોથી ચૌદસો પચાસ, જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.